નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Junagadh જિલ્લા માંગરોળમાં બ્રહ્માકુમારીઝ સેવા કેન્દ્ર દ્વારા મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. સાત દિવસીય બાર જ્યોતિર્લિંગ દિવ્ય પ્રદર્શની દર્શન તેમજ સંગત સંધ્યાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. માંગરોળ ટાવર પાસે આવેલ પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ ઈશ્વરીય વિશ્વવિદ્યાલય જ્ઞાન વીણા દ્વારા મહાશિવરાત્રી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે ખડાયતાવાડી ખાતે એક શામ પ્રભુ કે નામ સંગીત સંધ્યાનો ભવ્ય કાર્યક્રમ સાથે જ મહિલા સશક્તિકરણ અંતર્ગત પ્રવચન બ્રહ્માકુમારીઝ મમતાબેન દ્વારા આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ભગવાનજીભાઈ સહિત રાજકીય, સામાજિક અગ્રણીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત સાત દિવસીય શિવ ઉત્સવ, જેમાં બાર જ્યોતિર્લિંગની દિવ્ય પ્રદર્શની દર્શન પણ શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું.
ઓમ શાંતિ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના માંગરોળ સેવા કેન્દ્ર દ્વારા અઠ્યાવીસમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે એક મહિલા સશક્તિકરણનું સુંદર મજાનું પ્રવચન બ્રહ્માકુમારી મમતાબેન દ્વારા આપવામાં આવ્યું અને સંગીત સંધ્યાનો પ્રોગ્રામ એક શામ પ્રભુ કે નામ બ્રહ્માકુમાર યુગ રતનભાઈ દ્વારા સુંદર મજાની સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું અને સાથે સાથે જ્ઞાનવીણા સેવા કેન્દ્ર પર દ્વાદશ જ્યોતિર્લિંગમના દર્શનનો પણ સાત દિવસ જનતાને લાભ આપવામાં આવ્યો છે. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ.